ગાંડો બની બનીને ગામડે ગોતતો છે કોઈ દુખિયારો મજૂર આ ખલક માં ખોવાનો ખજૂર નિરાધાર નો આધાર બની આછુડા લુસતો હાજરા હાજુર નિરાધાર નો આધાર બની આસુડા લુસતો હાજરા હાજુર આ ખલકમાં ખોવાણો જો ને ભાઈ ખજૂર કઈક દીકરીઓ ના અને કંઈક માવું ના આસુડા લુસા પૂરા સુર માં સુર ખલક માં ખોવાણો જો ખજૂર રોટલો આપે ઓટલો આપે જોને ખજાનો આપે ભરપૂર આ ખલકમાં માં ખોવાણો જો ને ભાઈ ખજૂર દાનવીર આવો દુર્લભ જોવો દાનવીર આવો દુર્લભ જોવો કરોડા કાયગર ભરપૂર ખલકમાં ખોવાણો જો ને ખજૂર આ દુખિયારા ના દલડા જીતતો જાણે ઉભો છે જો ને મજૂર પોતે કામ કરે સાવકાર નથી દેખાતો પોતે કામ કરે પોતે ઉપાડે મૂકે લે આજુર ની જેમ એવડું બધું કામ પોતે કરે છે અને એને દેખાય છે મજૂર જીવો આ ખલક માં ખોવાણો જો ને ખજૂર હાથ જોડી હીરો લખે જુગ જુગ જીવો ભાઈ ખજૂર આ ખલક માં ખોવાનો જો ને ખજૂર